છે. ત્યાં તો રાહુલ ગાંધીએ રાજા મહારાજા પર વાણી વિલાસ કરતા ભાવનગરના રાજવી પરિવારના યુવરાજ દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી. ભાવનગરના રાજવી પરિવારના યુવરાજ દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે કે રાહુલ ગાંધી પર મને દિલથી ખૂબ જ દયા આવે છે કે જે વ્યક્તિના પિતા અને દાદી વડાપ્રધાન રહી ચૂક્યા છે એવા તેમણે આટલી જૂની પાર્ટીનો સત્યાનાશ કરી નાખ્યો છે. તો India ગઠબંધનના ભાવનગરના ઉમેદવાર ઉમેશ મકવાણાએ રાજા મહારાજાઓ અફીણના નશામાં પડ્યા રહેતા હોવાનો બફાટ કરતા ફરી વિવાદ સર્જાયો, જેથી જયવીર રાજસિંહે તેમણે પણ ઇતિહાસ વાંચવાની સલાહ આપી હતી.
ગઈકાલે જ આપણી મુલાકાત થઈ હતી મારા મીડિયાના ભાઈઓ સાથે, અને ત્યારે પણ મેં કીધું હતું કે મારી ઈચ્છા એ છે કે આપણે ભાવનગરના નગરજનો વચ્ચે એવી વાત મૂકીએ જેને લઈને નગરજનો અને જે બંને પક્ષના ઉમેદવારો છે એમને પણ ખ્યાલ આવે કે ભવિષ્યનું ભાવનગર કેવું હોવું જોઈએ. ભાવનગર આજથી પાંચ વર્ષ પછી, દસ વર્ષ અને પચાસ વર્ષ પછી આપના ઉમેદવારોની કઈ દૂરદિશા છે, ભાવનગર માટે શું કરવા માંગે છે, એ વાતો થવી જોઈએ. છતાંય આપણે હજી આ વાતોમાં છે, તો એટલું જ કહીશ કે ગઈકાલે મારા નિવેદનમાં મેં કીધું હતું કે મારી પ્રાર્થના છે મા ખોડિયારથી કે રાહુલભાઈને બુદ્ધિ આપે. મને લાગે છે હું ભાગ્યશાળી છું કે મા ખોડિયારે મારી પ્રાર્થના સાંભળી લીધી અને રાહુલભાઈએ એમના બયાનથી બીજા બયાન આપ્યું છે, જેમાં ખ્યાલ આવે છે કે એમને જે પણ કોંગ્રેસના વ્યક્તિઓએ એમને સલાહ આપી હોય, એમના એડવાઇઝર હોય, મને લાગે છે આ પહેલી વાર એમને કોઈએ વ્યવસ્થિત અને સરસ સલાહ આપી છે. તો જે પણ એમના એડવાઇઝર છે થોડું વધારે એમને શીખાડો અને થોડું એમને ખ્યાલ આવે કે Gujarat માં અને ભારત દેશમાં સાચા અર્થમાં શું ચાલી રહ્યું છે.